Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો અથાણાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો હું તમારા માટે લઈને આવી છું ગાજરના અથાણાની recipe. એકદમ ઇઝીલી બની જાય છે, આખું વરસ તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો અને દરેક ઘરની દરેક ગૃહિણીની અથાણાની રીત અલગ અલગ હોય છે. તો હું કઈ રીતના athana બનાવું છું તે તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલા મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો athana બનાવવા આપણે સ્ટાર્ટ કરશું.
તો ગાજરના athana માટે આવી રીતના આપણે દેશી gajar લઈ લેવાના છે. આ એક કિલો જેટલા gajar છે. તમારે જેટલા પ્રમાણમાં બનાવવો હોય એટલા પ્રમાણમાં gajar લઈ લેવાના. દેશી ગાજરનો ઉપયોગ કરશો તો તેમાં પાણીનો ભાગ છે ને બહુ ઓછો હોય છે, એટલે athanu છે એ લાંબા સમય સુધી સચવાઈ રહેશે. પાણીનો ભાગ ઓછો હોય તો બગડવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. હવે આપણે આ બધા ગાજરની છાલ ઉતારી લેશું. આ રીતે ફટાફટ બધા જ ગાજરની આપણે પહેલાં છાલ ઉતારી લેવાની છે. આવી રીતના છાલ ઉતારી અને આ જે ગાજરનો નીચેનો ભાગ હોય છે તે આપણે કટ કરી લેવાનો છે, તે અથાણામાં આપણે ઉપયોગમાં નથી લેવાનો. આવી રીતના નીચેનો ભાગ છે એ કટ કરી લેશું. તો બધા જ ગાજરની છાલ ઉતારી અને આવી રીતના નીચેનો ભાગ આપણે કટ કરીને તૈયાર કરી લેશું. તો આવી રીતના બધા ગાજરની છાલ ઉતારી અને આ ભાગ છે કટ કરી લીધો છે. હવે આપણે ગાજરને કટ કરશું. તો પહેલાં આપણે તેના આવી રીતના પીસ પાડવાના છે. આ સાઈઝની આપણે લાંબા રાખશું, એટલે કે એક ગાજરમાંથી આપણે ત્રણ કટ કરીશું. આ આપણે કાઢી લેવાનું છે ચાકુની મદદથી. આવી રીતના વચ્ચેનો ભાગ છે કટ કરી લેશું અને ગાજરને આપણે સમારી લેશું. આટલું જાડું રાખવાનું છે. હજી આનાથી પતલું તમારે કરવું હોય તો બસ આટલું કરી શકો. વધારે પડતું પતલું કરશો ને તો સુકાતા હજી પણ આ એકદમ સંકોચાઈ જાય છે, તો પછી સાવ ઝીણી કાતરી થઈ જશે. એટલે થોડુંક બને એટલું થોડીક જાડી કાતરી રાખશો તો સરસ athana બનીને તૈયાર થશે. તો આવી જ રીતના વચ્ચેનો ભાગ બધો કટ કરી અને ગાજરને આવી રીતના મીડિયમ થિકનેસમાં આટલા જાડા રાખી અને બધા જ ગાજરને આવી રીતના આપણે સમારી લેશું. આવી રીતના બધા જ gajar છે એ સમારી લીધા છે. હવે આપણે તેને એક વાસણમાં આવી રીતના કોઈ પણ એક સ્ટીલના વાસણમાં એડ કરી લેવાનું.
હવે આની અંદર આપણે નાખીશું મીઠું. આપણે આમાં મીઠું એડ કરવાનું છે. તો મેં અત્યારે અહીંયા બે ચમચી જેટલું મીઠું લીધું છે અને હળદર. હવે આ બધું મિક્સ કરી લેશું. આવી રીતે પ્રોપર રીતના મિક્સ કરી લેવાનું. એકદમ સરસ બધા ગાજરની ઉપર કોટિંગ થઈ જાય ને એ રીતના મિક્સ કરી લેવાનું. હવે આપણે આ ગાજર છે ને તેને બાર કલાક માટે ઢાંકી અને રાખી દેવાના છે અને વચ્ચે વચ્ચે આવી રીતના થોડું થોડું ફેરવતું રહેવાનું છે. જો આવી રીતે ત્રણ ચાર કલાકે એક વખત આવી રીતના ફેરવી લેવાનું અને બાર કલાક માટે ઢાંકીને રાખી દેવાનું છે. બાર કલાક માટે ઢાંકીને રાખી દેશું ગાજરને. હવે જોઈ શકીએ છીએ બાર કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે અને ગાજર છે એમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે. તમે જોઈ શકો છો આવી રીતના પાણી છૂટું પડી ગયું છે. હવે આ ગાજરને આપણે કોઈ પણ એક કપડું પાથરી અને તેમાં સૂકવવાના છે પંખા નીચે, અને તડકામાં નથી સૂકવવાના, પંખા નીચે આપણે તેને સૂકવીશું એટલે પાંચથી છ કલાકની અંદર જ કોરા થઈ જવા જોઈએ. આ પાણીનો ભાગ છે ને એ બધો સુકાઈ જાય ને ત્યાં સુધી સૂકવવાના છે. હવે આવી રીતના કપડું પાથરી અને તેની ઉપર આવી રીતના છૂટું છૂટું આવી રીતના સૂકવી દેવાનું છે પંખા નીચે. તો આવી રીતના આપણે બધા જ ગાજરને સૂકવી દીધા છે. પંખા નીચે સૂકવી દેવાના, તડકામાં નહીં સૂકવવાના. તો જોઈ શકે છે આપણા ગાજર છે એકદમ સરસ સુકાઈ ગયા છે, એકદમ સરસ કોરા થઈ ગયા છે. જો આવી રીતના તમે હાથ લગાવશો ને એટલે જરાય પણ ભીના નહીં લાગે, એટલે કે પાણીનો ભાગ તમને જરા પણ આમાં નહીં જોવા મળે. એકદમ સરસ ગાજર છે આવી રીતના સુકાઈ ગયેલા હોવા જોઈએ. પંખા નીચે પાંચથી છ કલાક રાખી દેશો એટલે પ્રોપર રીતના સુકાઈ જશે. બસ હવે આપણે તેને એક ડીશમાં, પ્લેટમાં ભરી લેશું બધા ગાજરને. આપણા ગાજર બધા પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. હવે આવી રીતના એક વાટકો સિંગ તેલ લઈ લીધું છે, તેને આપણે પહેલાં ગરમ કરી લેશું. જનરલી અથાણામાં સિંગ તેલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આપણે આવી રીતના એક નાનો વાટકો સિંગ તેલનો લઈ લીધો. તેલને એકદમ ગરમ થવા દેવાનું છે. એકદમ ગરમ થઈ જાય એ પછી આપણે તેને ગેસ બંધ કરી દેશું. હવે તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આપણા મસાલા બધા તૈયાર કરી લેશું. હવે કુરિયા લઈ લીધા છે. તો કુરિયામાં જોઈએ તો આ છે રાઈના કુરિયા, મેથીના કુરિયા અને ધાણાના કુરિયા. તો રાઈના કુરિયા માપ હું તમને જો કહું ને તો આપણે આ જે ઘરની ચમચી આવે છે તે ચમચીથી ચાર ચમચી છે આ રાઈના કુરિયા છે. રાઈના કુરિયાનો ઉપયોગ વધારે પડતો કર્યો છે. બધા આ ત્રણેય કુરિયામાંથી રાઈના કુરિયાનો ઉપયોગ છે મેં ચાર ચમચી કર્યો છે.
મેથીના કુરિયા છે એ મેં એક ચમચીથી થોડા ઉપર એટલે કે દોઢ ચમચી જેટલા જ લીધા છે. અને આ છે ધાણાના કુરિયા, તે મેં ત્રણ ચમચી લીધા છે. તમને જે કુરિયા વધારે પડતા પસંદ હોય તે તમે વધારે ઓછા કરી શકો છો. મને મેથીના કુરિયા થોડા ઓછા પસંદ છે એટલે મેં તેનું પ્રમાણ છે એ ઓછું રાખ્યું છે. તો આવી રીતના તમે પણ કોઈ પણ કુરિયાનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. હવે જનરલી આ કુરિયા બધાય મિક્સ કરી અને મસાલો તૈયાર કરવામાં આવતો હોય છે આમ જ, પરંતુ આને આમને મિક્સ કરવા એના કરતાં આપણે થોડા એવા અધકચરા મિક્સી જારમાં વાટીને લઈએ તો એકદમ સરસ મસાલો છે તે ગાજરમાં પ્રોપર રીતના ચોંટી જશે, સરખી રીતના મિક્સ થઈ જશે. એટલે સાવાનો ભૂકો નથી કરવાનો, જસ્ટ ખાલી પલ્સ મોડ ઉપર જ ફેરવવાના છે, અધકચરા જ વાટવાના છે. આવી રીતના થોડા એવા મરી લઈ લીધું મરી લઈ લીધા છે અને એક ચમચી જેટલું વરિયાળી લઈ લીધી છે. આ બધું જ છે આપણે અધકચરું વાટી લેશું. તો જોઈ શકો છો તેલમાંથી એકદમ ધુવાડા નીકળવા માંડ્યા છે. આટલું ગરમ તેલ કરવાનું. હવે તેલનો આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દીધી છે. તેલ એકદમ ગરમ થઈ ગયું છે. હવે આ ઠરે એ પછી આપણે તેને મસાલામાં મિક્સ કરીશું થોડું તેલ. જો હું તમને બતાવું, આ પલ્સ મોડ ઉપર છે ને, બસ એમાં આપણે ફક્ત બે વખતથી ત્રણ બે વખત જ ફેરવવાનું છે, ત્રણ વખત પણ નહીં, બે વખત આવી રીતના ફેરવી લેશું. બસ આટલા જ અધકચરા આપણે વાટીને તૈયાર કરવાના થશે. લેશું. હા, તો જોઈ શકો છો આવી રીતના જોઈ શકો છો એકદમ સરસ રીતના થોડા થોડા એવા ક્રશ થઈ ગયા છે, વધારે પડતા નહીં. બસ આવી રીતના થોડા એવા પલ્સ મોડ ઉપર બે વખત ફેરવશો એટલે એકદમ સરસ રીતના થોડા ક્રશ થઈ જશે અને આ મસાલો છે એ અથાણામાં પ્રોપર રીતના ચારે બાજુ સરખી રીતના ચોટશે. બસ હવે આપણે તેલ ઠરે એટલે આપણે પ્રોપર રીતના મસાલામાં તેલ છે મિક્સ કરી દઈશું. હવે આ મસાલો છે તેને આપણે એક વાસણમાં એડ કરી લેશું. તેમાં આપણે તેલ ભેરવવાનું છે. તેલ છે એકદમ ઠરી ગયું છે. આપણે જે તેલ ગરમ કરવા રાખ્યું હતું ને એકદમ ઠરી ગયું છે. ગરમ તેલ છે એડ નહીં કરવાનું, ફૂલ ગરમ કરવાનું, પછી તેને આપણે ઠરવા દેવાનું અને પછી એડ કરવાનું. તેલ છે તે આપણે પહેલાં થોડું એડ કરવાનું, મિક્સ કરી દેશું. અત્યારે તેલ ભેરવા ભેરવવાનું હોય એની પહેલાં આપણે મીઠું મરચું એડ નથી કરતા. તેલ ભેરવી દીધા પછી થોડુંક આવી રીતના કેરવી લેવાનો છે તેલમાં બધા મસાલા. એ પછી હવે આપણે મીઠું અને મરચું એડ કરવાનું થશે. હવે આપણે મીઠું અને લાલ મરચું પાવડર લેશું. મીઠું છે એ ગાજરમાં આપણે એડ કરેલું જ હતું પહેલેથી, એટલે થોડું એવું જ લેવાનું થશે. વધારે પડતા ખારા ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. એવું લાગે ઘટે તો ચાખીને તમે ઉપરથી એડ કરી શકો છો. અત્યારે થોડું મીઠું લેવાનું. અને આ છે કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કરશો તો કલર સરસ આવશે અથાણામાં. તો એ મેં અત્યારે દોઢ ચમચી જેટલું એડ કર્યું છે. મિક્સ કરી દેશું. હવે થોડું એવું તેલ નાખશું. બસ આવી રીતના જ અથાણાનો મસાલો, આ અથાણાનો મસાલો આવી રીતના જ તૈયાર કરવાનો હોય છે. હવે આપણે ગાજર લઈ લેશું. ગાજરને આપણે થોડા આવી રીતના મેં લીંબુ લીધું છે, તો લીંબુનો રસ એડ કરીશું. થોડાક ખટાશવાળા athana થશે તો ટેસ્ટ છે સરસ આવશે. આવી રીતના લીંબુનો રસ મિક્સ કરી દેશું અને પછી આપણે તેને મસાલામાં એડ કરી દેશું. મસાલામાં આપણે એડ કરી દેશું બધા જ ગાજરને મિક્સ કરી દેશું. અને બે દિવસ છે ને આવી રીતના બહાર રાખવાનું. એ પછી તમારે કોઈ પણ કાચની બરણીમાં ભરી લેવાનું. બે દિવસ પછી, બે દિવસ સુધી તેને આવી રીતના થોડું એવું કેરવા રાખવાનું, આ જ વાસણમાં રાખવાનું અને મિક્સ કરતા રહેવાનું, એટલે પ્રોપર રીતના મસાલા છે તે એકબીજામાં ચડી જાય. હવે આપણે આમાં એક્સ્ટ્રા જે તેલ નાખવાનું છે તે એડ કરી દઈશું. આવી રીતે તેલનો ઉપયોગ આવી રીતના સ્ટેપ બાય સ્ટેપ કરવામાં આવતો હોય છે. એક હારે જ બધું તેલ છે ઉમેરી દેવામાં આવતું નથી. તો તેલનું પ્રમાણ જેટલું વધારે હશે થોડું એવું, તો athanu છે એ લાંબો સમય સુધી સારું રહેશે. મિક્સ કરી દેશું પ્રોપર રીતના, તો એકદમ સરસ રીતના આવી રીતના મિક્સ કરી દે. હવે આપણે આને બે દિવસ માટે આમાં જ રાખવાનું, એ પછી કાચની બરણીમાં તમે સ્ટોર કરી શકો છો.
તો બે દિવસનો ટાઈમ થઈ ગયો છે અને આપણા athana એકદમ સરસ ગળી ગયા છે, તૈયાર છે. હવે આ આપણે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તમે આમનેમ સ્ટોર કરીને રાખવા હોય તો અત્યારે રાખી શકો છો, પરંતુ મારે થોડા ગળિયા બનાવવા છે મીઠા athana, તો તેના માટે ગોળનો ઉપયોગ કર્યો છે. તો મેં અત્યારે અહીંયા દેશી ગોળ લીધો છે, અડધી નાની વાટકી જેટલો. તમે મસાલા બનાવતા હોવ ત્યારે ગોળ એડ કરો તો પણ ચાલે, પરંતુ હું બે દિવસ આવી રીતના ગળી જાય એ પછી ગોળનો ઉપયોગ કરું છું, એ પછી તેમાં ગોળ એડ કરું છું. તો તેના માટે ગોળ છે થોડો એવો આપણે ઓગાળી લેવાનો છે. આવી રીતના થોડો ગરમ કરી ઓગાળી લેશું એટલે પ્રોપર રીતના મિક્સ થઈ જશે, આસાનીથી મિક્સ થઈ જશે. તો આવી રીતના થોડો એવો ગરમ કરી અને ગોળને આપણે અથાણામાં મિક્સ કરી દેવાનું છે પ્રોપર રીતે, એકદમ સરસ રીતના. કોઈ લોકો ખાંડ પણ ઉપયોગમાં લેતા હોય છે અથાણામાં. તો મેં કહ્યું એ પ્રમાણે બધાની athana બનાવવાની રીત જુદી જુદી હોય છે. બધાના ઘરમાં દરેક ગૃહિણીની athana બનાવવાની રીત અલગ અલગ હોય છે. તો આપણા ગોળવાળા ગાજરના athana બનીને તૈયાર થઈ ગયા છે. હવે આને સ્ટોર કરી અને કાચની બરણીમાં ભરીને રાખી શકીએ છીએ. એક વરસ સુધી બગડશે પણ નહીં. ફ્રીજમાં રાખશો તો બિલકુલ નહીં બગડે, બહાર રાખશો તો છ મહિના સુધી બિલકુલ નહીં બગડે. તો એકદમ સરસના આપણા ગાજરના athana બનીને તૈયાર છે. હવે આપણે તેને કાચની બરણીમાં સ્ટોર કરીને રાખી દઈશું. આ રીતના બનાવશો એટલે તમારા ગાજરના athana પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. પહેલી વખત બનાવશો તો પણ પરફેક્ટ બનશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી recipe પસંદ આવી હોય, video પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.